રામાયણમાં જીવન સંબંધિત તમામ સમસ્યાઓના ઉકેલો સમજાવવામાં આવ્યા છે, તેથી દરરોજ તેને વાંચવાની સલાહ આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં રામાયણ વાંચવામાં આવે છે ત્યાં નકારાત્મક શક્તિઓ રહેતી નથી. તેની સાથે જ વ્યક્તિના તમામ દુઃખ અને પરેશાનીઓ પણ દૂર થઈ જાય છે. રામાયણ એક ખૂબ જ પવિત્ર granth છે, જેમાં ભગવાન રામના જીવનના તમામ સંઘર્ષોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આજે પણ કેટલાક ઘરોમાં રામાયણ વાંચવામાં આવે છે. એટલું જ નહીં, સમગ્ર દરબારમાં રામજીની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ઘરોમાં રામની પૂજા કરવાથી કૌટુંબિક મુશ્કેલીઓ દૂર થાય છે અને ભગવાન રામની કૃપા રહે છે. સામાન્ય રીતે દિવાળીના દિવસે રામ દરબારની પૂજા કરવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન રામ ચૌદ વર્ષ પછી અયોધ્યા પરત ફર્યા હતા. જોકે અન્ય દિવસોમાં પણ રામ દરબારની પૂજા થાય છે. ચાલો જાણીએ ઘરોમાં રામ દરબાર લગાવવાનું શું મહત્વ છે અને તેના મુખ્ય સભ્યો કોણ છે તે પણ જાણીએ છીએ. રામ દરબારના મુખ્ય સભ્યો કોણ છે? રામ દરબાર એ ભગવાન રામનો દરબાર છે, જેમાં તેઓ તેમની પત્ની સીતા, ભાઈ લક્ષ્મણ અને તેમના ભક્ત હનુમાન સાથે બેઠા છે. તે ભગવાન રામના સામ્રાજ્ય અને તેમના નિયમોનું દ્રશ્ય પ્રતિનિધિ છે. તેમના શાસનને ઘણીવાર ચિત્રો, શિલ્પો વગેરેના રૂપમાં દર્શાવવામાં આવતું હતું. તેને રામ રાજ્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. ઘરોમાં રામ દરબારનું મહત્વ શું છે? ચાલો જાણીએ. દરેક ઘરના દરરોજ રામ દરબારની પૂજા થાય છે. એવું માનવામાં આવે છે કે સમગ્ર દરબારમાં ભગવાન રામની પૂજા કરવાથી ઘરમાં સુમેળ અને સૌભાગ્ય આવે છે, તેમજ નકારાત્મકતા ઘરથી દૂર રહે છે. જો કે કેટલાક લોકો રામ દરબારને ઘરના મંદિરમાં લગાવે છે અને તહેવારો દરમિયાન જ તેની પૂજા કરે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર દરરોજ રામ ભગવાનની પૂજા કરવાથી મોક્ષ અને મુક્તિ મળે છે અને કુંડળીમાંથી ગ્રહ દોષ પણ દૂર થાય છે. મિત્રો, આ હતું રામ મંદિર દરબારનું શું મહત્વ છે અને ઘરમાં રામ મંદિર કેમ રાખવામાં આવે છે. જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો. ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો જોવા માટે અને સાંભળવા માટે બન્યા રહો અમારી સાથે. ખૂબ ખૂબ આભાર.